ગગન રૂપો રે, બારે મહિને તો બેઉ ભેગા થયા હોજી.
બારે બારે મહિને મળે ગગન રૂપો રે, બારે બારે મહિને મળે ગગન રૂપો રે, બારે મહિને તો બેઉ ભેળા થયા લે હો, ભેળા થયા હોજી.
બારે બારે મહિને મળે ગગન રૂપો રે, બારે બારે મહિને મળે ગગન રૂપો રે, બારે મહિને તો બેઉ ભેળા થયા હોજી.
બારે બારે મહિને મળે ગગન રૂપો રે, બારે બારે મહિને મળે ગગન રૂપો રે, બારે મહિને તો બેઉ ભેળા થયા લે હો, ભેળા થયા હોજી.
કંબોયાલીને મળે ગગન રૂપો રે, કંબોયાલીને મળે ગગન રૂપો રે, બારે મહિને તો બેઉ ભેળા થયા હોજી.
કંબોરે આલીને મળે ગગન રૂપો રે, કંબોરે આલીને મળે ગગન રૂપો રે, બારે મહિને લે બેઉ ભેળા થયા લે હો, ભેળા થયા હોજી.
કાઠો આપકા મારા, તમે એકદમ મજામાં? પાયે લાગુ મારા કા. આપા, આપા.
બોલો.
ઘેર વયા જઈએ હવે.
હવે અમે બે ભાઈ તો મળવું તો પડે.
મળી લો તો મરવું હોય.
ના, મરવું નથી.
હા, તો એમ તો એમ. મળવું હોય તો એમ મળી લો.
યે બારે બારે મહિને મળે રતન રૂપો રે, બારે બારે મહિને મળે રતન રૂપો રે, બારે બે ભેગા થયા લે હો, ભેગા થયા હોજી.
બારે બારે મહિને મળે રતન રૂપો રે, બારે બારે મહિને મળે રતન રૂપો રે, બારે મહિને તો બેઉ ભેળા થયા હોજી.
કંબોરે આલીને રતન રૂપો રે આલીને મળે રતન રૂપો રે, બારે મહિને લે બેઉ ભેળા થયા લે હો, ભેળા થયા હોજી. એ કંબોળાલીને મળે રતન રૂપો, કંબોળાલીને મળે રતન, મહિને તો બેઉ ભેળા થયા હોજી.
અપ્પા, અપ્પા, મારા કાકા.
બોલો, બોલો.
અહીંયા આવતા રહો, બેઠક કરીએ.
કરવી પડે.
હા.
સા પાણી?
પાણી કરવું પડે તમારે.
સા પાણી મળે એમ લાગે?
મને તો કઈ બનાવ્યું નથી, તમે બનાવી દો, ચા મૂકી દો કાકા.
બે ચાર ઝઘડા કરીને કાકા હારું ચા તો મેલવી પડે ને ભાઈ.
વગડામાં તો ચા ચાલે, પણ મારા હમું જો હવે અપ્પા.
શું કરવું પડે?
અક્કા, બે વાતો કહેવાની મારા અપ્પાને. કાકા, તમારે વહુને આણે જવાનું તમારે.
બોલો, બોલો. તમને કે છે? મને તો કશું કહેતું નથી.
આકા, પૂછો તો ખરા તમે. હું વાંધો છે એની એમ?
બોલો, બોલો. હવે તમે પૂછો, હું વાંધો પડ્યો છે, મને તો કઈ કહેતો નથી એ. તમે પૂછો, મને તો કઈ કહેતો નથી, તમને કઈ કહે તો ખબર પડે કે?
અરે આકા, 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 મને મારા આપાને એવડી મોટી કહેતા વાત તો મને શરમ લાગે મારા આકા. આકા, તમારા વહુના આણા તેડવા જવાનું છે, બનશે કે કેમ? હા.